જય હિન્દ. દરેક વિદ્યાર્થી મિત્રોનું તમારી જ યુટ્યુબ ચેનલમાં ફરીવાર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના ભૂગોળના PYQ સાથે જે છે એ મળી રહ્યા છીએ. આજે આપણે જે છે એ ભૂગોળના, આની પહેલાં જે છે એ આપણે ઇતિહાસના PYQ જોયા છે, બંધારણના PYQ જોયા છે, ટકાવારી એટલે કે રિઝનિંગની અંદર, મેથ્સ રિઝનિંગની અંદર પણ ટકાવારીના PYQ આપણે જોયા છે. PYQ એટલે કે પ્રીવિયસ યરના ક્વેશ્ચન જે મોસ્ટ આઈએમપી હોય અને વારંવાર પૂછાવાની જે સંભાવના વધારે હોય એવા જે ક્વેશ્ચન છે એ ક્વેશ્ચનનો આપણે અભ્યાસ કરીએ છીએ. તો આજે આપણે ભૂગોળના જે અગત્યના મોસ્ટ આઈએમપી કહી શકાય એવા ક્વેશ્ચન જે છે, જે ટોપિકો છે, એના વિશેનો આપણે અભ્યાસ કરવો છે. તો ચાલો આપણે આજે ભૂગોળના PYQથી શરૂઆત કરીએ. તો ભૂગોળના PYQની અંદર સૌથી પહેલો ક્વેશ્ચન આવે છે, તો કે ભાઈ પૃથ્વીના જોડકા જોડવાના છે, એટલે કે પૃથ્વીના જોડકા તરીકે પૃથ્વીનો જોડિયો ભાઈ કહી શકાય, જોડિયો બહેન કહી શકાય, એવા અર્થના ટ્વિન તરીકે કોને ઓળખવામાં આવે છે મિત્રો? તો આમાંથી તમે જોવા જાઓ તો ચાર ઓપ્શન આપેલા છે, ગુરુ, શનિ, શુક્ર કે બુધ. આ ચાર જે છે એ ચારમાંથી પૃથ્વીના જોડિયા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી જોવા જઈએ તો જવાબમાં આવે છે ઓપ્શન સી. ઓપ્શન સી એટલે કે શુક્ર. શુક્ર જે છે એ પૃથ્વીના જોડિયા તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અગત્યની બાબત એ છે કે આ PYQના હવે જે આપણે ક્વેશ્ચન જોવાના છે એ સાથે સાથે આપણે ડિસ્ક્રિપ્ટિવ પણ સમજીએ છીએ. તમને ખ્યાલ હોય તો આની પહેલાંનો આપણે જે બંધારણનો એક PYQનો લેક્ચર લીધો હતો એમાં આપણે બંધારણના ક્વેશ્ચન તો સોલ્વ કર્યા હતા, પણ સાથે સાથે એની ડિસ્ક્રિપ્ટિવ, એની આજુબાજુમાં ક્યાંક બીજું પણ ઘણું બધું એવું હોય કે જે પૂછાવાની સંભાવના હોય, તો મિત્રો આપણે એ પણ સોલ્વ કરવી છે. તો આમાં પણ સાથે જો કોઈ જોવા જઈએ તો ડિસ્ક્રિપ્ટિવની પણ વાત કરી દઈએ. હવે વાત કરી છે શુક્રની, કે પૃથ્વીના જોડિયા તરીકે શુક્રને ઓળખવામાં આવે છે. તો શું કામ ઓળખવામાં આવે છે, શું કામ એ આપણે જોઈએ, શું કારણ છે એમાં? તો શુક્ર જે છે એ ગ્રહની વાત કરીએ તો સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છે. મિત્રો યાદ રાખજો, સૌથી ચમકતો કોઈ ગ્રહ હોય તો એ કયો છે? તો કે એ શુક્ર છે. સૌર પરિવારનો સૌથી ચમકતો ગ્રહ છે. તે કદમાં અને વજનમાં, મિત્રો યાદ રાખજો, કદમાં અને વજનમાં, કદમાં અને વજનમાં તમે જોવા જાઓ એટલે કે એનું કદ અને વજન એક્ઝેક્ટ જે છે એ કોની જેવું છે? પૃથ્વી જેવું છે. એટલે આ શુક્રનો જે તારો છે, જે ગ્રહ છે, એ કદમાં અને વજનમાં પ્રમાણમાં કોની જેવો છે? પૃથ્વી જેવો જ છે. એટલા માટે આથી પૃથ્વીના જોડિયા બહેન અથવા તો જોડિયા ભાઈ તરીકે શું કરવામાં આવે છે? ઓળખવામાં આવે છે. હવે તેને એક ઉપગ્રહ નથી, એટલે કે એક પણ ઉપગ્રહ નથી. આ શુક્ર છે એને એક ઉપગ્રહ નથી, પૃથ્વીને એક ઉપગ્રહ છે.
તો પૃથ્વીને એક ઉપગ્રહ છે એ કયો છે ને તમારે કોમેન્ટમાં મને જણાવવાનું છે. બાકી શુક્રને એક પણ ઉપગ્રહ આવેલા નથી. તેની આજુબાજુમાં જોવા જાઓ એટલે કે આ જે શુક્ર છે, આ શુક્રની આજુબાજુ વાયુ અને વાદળોના ઘટ્ટ આવરણો આવેલા છે. શેના? વાયુ અને આ વાદળો જે છે એના ઘટ્ટ આવરણો આવવાને કારણે તેનો વધુ અભ્યાસ થઈ શક્યો નથી અને આ ગ્રહ પૃથ્વીની સૌથી નજીકનો ગ્રહ છે. મિત્રો યાદ રાખજો, જો આ ડિસ્ક્રિપ્ટિવ સાથે શું કામ લઈને આવ્યો છું એનું એક ચોક્કસ કારણ છે કે આપણને તમે જોવા જાઓ, તલાટી કમ મંત્રી હોય કે GPSCની પરીક્ષા હોય કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની કોઈ પણ પરીક્ષા હોય, એમાં એક ભૂગોળનો ટોપિક આવે છે. આ ભૂગોળના ટોપિકમાં સૌર પરિવારમાં પૃથ્વી એવો એક ટોપિક છે. તમે જ્યારે એનો સિલેબસ જોવા જશો તો સિલેબસમાં તમે જોઈ શકો છો કે ભાઈ સૌર પરિવારમાં પૃથ્વી એટલે કે સૌર મંડળ આપણે કરવાનું છે. આ સૌર મંડળની અંદર અત્યારે તો માની લો કે હાલો પૃથ્વીનો પ્રશ્ન પૂછ્યો કે ભાઈ પૃથ્વીનો જોડિયો કયો છે ગ્રહ, પણ માની લો કે આ શુક્રની અંદરથી બીજો પણ ક્વેશ્ચન ઘણા બધા બની શકે. આપણે સૌથી પહેલો પોઈન્ટ જોયો કે ભાઈ સૌથી ચમકતો ગ્રહ કયો છે મિત્રો, તો સૌથી ચમકતો ગ્રહ શુક્ર છે. તો કે પછી બીજો પ્રશ્ન શું બની શકે? તો કે ભાઈ બીજો પ્રશ્ન એવો બની શકે કે ભાઈ પૃથ્વીની સૌથી નજીકનો ગ્રહ કયો છે મિત્રો, તો અહીંથી એક બીજો પણ પ્રશ્ન બની શકે. તો આપણે ડિસ્ક્રિપ્ટિવ કરવાનું કારણ મેન વિદ્યાર્થી મિત્રો એટલે જ છે કે ક્યાંક ને ક્યાંક એ ટોપિકની સાથેના જોડાયેલા જે પ્રશ્નો છે એ પણ આપણે સરળતાથી કરી શકીએ. એના પછી આગળની ડિસ્ક્રિપ્ટિવની વાત કરીએ તો શુક્ર સૌથી વધુ પરિભ્રમણનો સમય, સૌથી વધુ પરિભ્રમણનો સમય જો કોઈ ગ્રહ લેતો હોય તો એ શુક્ર છે. અને કેટલા દિવસ? 243 દિવસ. હવે પરિભ્રમણ એટલે શું અને પરિક્રમણ એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો પરિભ્રમણ એટલે શું છે? તો કે કોઈ ગ્રહ પોતાની ધરી ઉપર ફરે, પોતે એક જગ્યાએ સ્થિર થઈને ભમરડાની જેમ ફરે તો એને પરિભ્રમણ કહેવાય અથવા તો ધરીભ્રમણ કહેવાય. પરિક્રમણ એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો કે સૂર્યની ફરતે ફરે. જ્યારે કોઈ ગ્રહ સૂર્યની ફરતે ફરે તો એને પરિક્રમણ કહેવામાં આવે છે. આ બે ગતિને મિત્રો ખાસ યાદ રાખજો, આ બે ગતિમાંથી પણ ઘણા બધા પ્રશ્નો પૂછાય છે અને એ પણ પાછું સિલેબસમાં છે. પૃથ્વીની ગતિ એવો એક ટોપિક છે અને એ પણ ગતિ અને જે છે એ સમય પણ ખાસ જે છે એ આપણે કરવો પડે. તો સમયની વાત કરીએ તો પરિભ્રમણનો સમય 243 ધરાવે છે, અર્થાત સૌરમંડળમાં સૌથી લાંબો દિવસ જે છે એ કોના ઉપર હોય છે? શુક્ર ઉપર. હવે આ વાત કરી રહ્યા છે પરિભ્રમણ. પરિભ્રમણ એટલે શું વિદ્યાર્થી મિત્રો? પરિભ્રમણ એટલે એક જ જગ્યાએ પોતાની ધરી ઉપર. હવે આપણે વાત કરીએ પૃથ્વીની મિત્રો, તો પૃથ્વીને પોતાની ધરી ઉપર ફરતા 23.6 મિનિટ લાગે છે, એટલે કે પૂરી પૂરી 23 કલાક પણ લાગતી નથી, 23 કલાક અને 6 મિનિટનો સમય લાગે છે. જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ શુક્ર, તો શુક્રને પોતાની ધરી ઉપર ફરતા, પોતે જે સ્થળ છે ત્યાં ફરતા એને 243 દિવસ લાગે છે, કલાક નહીં દિવસ, અને સૌથી વધારે છે. એટલે આમ તમે સમજો ને તો શુક્ર ઉપર દિવસ રાત છે ને 243 દિવસે થાય. તો તમે વિચાર કરો 243 દિવસે એટલે બહુ વધારે ગયો મિત્રો.
શુક્રની વાત કરીએ તો શુક્રને સવારનો તારો પણ કહેવાય છે. શું કહેવામાં આવે છે? સવારના તારા તરીકે ઓળખવામાં આવે છે, એને મોર્નિંગ સ્ટાર કહેવાય છે અને સાંજનો તારો પણ કહેવાય છે, એટલે કે ઇવનિંગ સ્ટાર. આવું શું કામ કહેવાય છે? કારણ કે જ્યારે સૂર્યોદય થાય, એટલે કે સૂર્ય ઉગે, ત્યારે બાકીના બધા ગ્રહો જતા રહ્યા હોય પણ એકમાત્ર શુક્ર ગ્રહ દેખાય છે છેલ્લે. અને દિવસ આથમવાનો હોય ત્યારે રાત્રે સાંજના ટાઈમમાં જોવા જઈએ તો સૌથી પહેલો કોઈ ચમકતો તારો દેખાય તો મિત્રો એ શુક્રનો તારો હોય છે. શુક્રની બીજી વાત કરીએ તો શુક્ર અને યુરેનસ, શુક્ર અને યુરેનસ એવા બે ગ્રહો છે કે જે છે એ ક્યાંથી તો પૂર્વથી પશ્ચિમ દિશામાં ફરે છે. એટલે પોતે જે છે એ કઈ દિશામાં ફરે છે? પૂર્વથી પશ્ચિમ દિશામાં ફરે. એના કારણે એને દક્ષિણાવર્ત કહેવામાં આવે છે અને ધરીભ્રમણ અથવા તો પરિભ્રમણ પણ કહેવામાં આવે છે. એટલે કે પોતાની ધરી ઉપર જે ફરવાનો સમયગાળો છે એ પૂર્વથી પશ્ચિમનો છે. એટલે બાકીના બધા ગ્રહો એટલે ટોટલ 8 ગ્રહો છે. એ 8 ગ્રહોમાંથી આ બે ગ્રહો એટલે કયા કયા? શુક્ર અને યુરેનસ. શુક્ર અને યુરેનસ જે છે એ પોતાની ધરી ઉપર પૂર્વથી પશ્ચિમ ફરે છે. બાકીના જે 5 ગ્રહો છે એ પશ્ચિમથી પૂર્વ ફરે છે. એટલે પશ્ચિમથી પૂર્વ ફરે છે એટલે આપણી પૃથ્વી પણ પશ્ચિમથી પૂર્વ ફરે છે. એટલે પૃથ્વીની ઉપર સૂર્યોદય કઈ દિશામાં થાય છે? તો કે ભાઈ પૂર્વ દિશામાં થાય છે. પણ આ ગ્રહ છે એટલે કે શુક્ર અને યુરેનસ, આ ગ્રહ બંને પૂર્વથી પશ્ચિમ દિશામાં ફરે છે. એટલે તમે જોવા જાઓ તો આ બંને ગ્રહોમાં સૂર્યોદય પશ્ચિમ દિશામાં જોવા મળે છે. મિત્રો આ ખાસ અગત્યનો પોઈન્ટ છે, આમાંથી પણ પ્રશ્ન પૂછાયેલા છે, હમણાં આગળ આવશે. નેક્સ્ટ ટોપિકની વાત કરીએ તો એની પછીનો બીજો ક્વેશ્ચન, એની પહેલા જો તમને આ વિડીયો ગમે તો તમારે ફરજિયાત લાઇક કરવાનું છે, શેર કરવાનું છે અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. મિત્રો ઘણી બધી મહેનત કરીને આજે પ્રશ્નો છે એને તારવું છું અને સાથે એની ડિસ્ક્રિપ્ટિવ પણ જે છે એ વ્યવસ્થિત રેડી કરીએ છીએ અને પછી જે છે એ તમને પીરસું છું, સીધે સીધું કરતો નથી. એટલે તમે જે છે એ એટલા ક્વેશ્ચન જુઓ એટલે તમને એક અંદાજ આવી જાય. હજી મારે તમને આનું ડિસ્ક્રિપ્ટિવમાં લઈ જવા છે, મારે તમને ડિસ્ક્રિપ્ટિવ સમજાવવું છે, પણ એ ધીમે ધીમે થશે, પણ તમારે ધીમે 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 આમાં જોડાઈ જવાનું છે. સાથે તમારા મિત્રોને પણ તમે શેર કરી શકો છો. ચાલો તો એની પછીના સેકન્ડ પ્રશ્નની વાત કરીએ તો સૂર્યના સૌથી બહારના સ્તરને શું કહેવામાં આવે છે? એટલે કે સૂર્ય છે, માની લો કે આ જે છે એ સૂર્ય છે, આ સૂર્યનું બહારનું સ્તર, આ જે બહારનું સ્તર છે એને મિત્રો શું કહેવામાં આવે છે? તો સૂર્યનું જે બહારનું સ્તર છે વિદ્યાર્થી મિત્રો, એ બહારના સ્તરને શું કહેવામાં આવે છે? તો કે ભાઈ ક્રોમોસ્ફિયર કહેવાય છે, ફોટોસ્ફિયર કહેવાય છે, લિથોસ્ફિયર કહેવાય છે કે કોરોના કહેવાય છે? તો વિદ્યાર્થી મિત્રો એને કોરોના કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? કોરોના તરીકે ઓળખવામાં આવે છે. થોડીક ડિટેલ્સની આપણે ચર્ચા કરીએ તો સૂર્યની ફરતે આવેલા 400 કિલોમીટર, કેટલા? તો કે ભાઈ 400 કિલોમીટરનું જે અંતર છે એ 400 કિલોમીટરના સુધીના તેજોમય આવરણને શું કહેવામાં આવે છે? સંવહન ઝોન કહેવામાં આવે છે. એ સપાટીને ફોટોસ્ફિયર તરીકે ઓળખવામાં આવે છે. તો કે ભાઈ પહેલી જે 400 કિલોમીટર સુધીની સપાટી છે એને ફોટોસ્ફિયર કહેવાય છે.
બીજા વિકલ્પ ઓપ્શનની ટીપ, બીજા પોઈન્ટની વાત કરીએ તો સૂર્યની સૌથી ચળકતી, એટલે જે સૌથી વધારે ચળકે છે, જેના કારણે આપણને ચળકતો દેખાય છે, સૌથી બહારની સપાટી, જે સૌથી પહેલી સપાટી છે, અને એ સપાટીને મિત્રો કોરોના કહેવાય. શું કહેવાય છે? કોરોના, જે ફોટોસ્ફિયર કરતાં પણ વધુ ગરમ છે. હવે વધુ ગરમ ક્યારે હોય? તો કે સૌથી પહેલી હોય તો જ ગરમ હોય ને. તો વિદ્યાર્થી મિત્રો, આ જે કોરોના છે એ કોરોના સૂર્યની પ્રથમ સપાટી, પ્રથમ બાહ્ય સપાટી કહેવાશે. અને સૂર્યની સપાટી પર જોવા મળતા કાળા ધબ્બા, ઘણીવાર એ કાળા ધબ્બા તમે જે છે આપણે તો સીધા નરી આંખે જોઈ શકતા નથી, પણ ટેલિસ્કોપ દ્વારા જ્યારે એમાં સંશોધન કરવામાં આવ્યું તો એમાં કાળા ધબ્બા દેખાય છે. આ કાળા ધબ્બાને જે છે એ મિત્રો શું કહેવામાં આવે છે? એને સૂર્ય કલંક તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ફરી ફરીને કહું છું, આ અગત્યના પોઈન્ટોને સાથે એટલા માટે લઉં છું કારણ કે એ ક્યાંક ને ક્યાંક બહુ ઇમ્પોર્ટન્ટ થઈ રહે છે. તો એનો જવાબ જે છે આપણે જોયું એમ કે શું આવશે મિત્રો? તો જવાબ જે છે એ કોરોના આવશે. એટલે કે ફોટોસ્ફિયર તરીકે ઓળખવામાં આવતો નથી, ફોટોસ્ફિયર પણ નહીં, ક્રોમોસ્ફિયર નહીં, ફોટોસ્ફિયર નહીં, લિથોસ્ફિયર પણ નહીં, એને કોરોના તરીકે ઓળખવામાં આવે છે. એના પછીના ક્વેશ્ચનમાં વાત કરીએ તો સૌર મંડળ બાબતે નીચેના પૈકી કયું ક્યાં વિધાન સાચા છે, એટલે કે નીચેના પૈકી કયું વિધાન સાચું છે એ આપણે તપાસવાનું છે. તો વન બાય વન એને જોઈએ તો પહેલાં જે છે એ કામ કરીએ, વન બાય વન જે છે એ પોઈન્ટને જોઈએ તો ખાસ જે છે એ સમજૂતી લઈએ. જો આમાં જવાબ જે છે એ સૌરમંડળમાં સૌથી મોટો ગ્રહ ગુરુ છે. તો સૂર્યમંડળ છે ને એમાં સૌથી મોટો એટલે કે કદની દ્રષ્ટિએ સૌથી મોટો ગ્રહ જો કોઈ હોય તો એ ગુરુ છે. એની પછીનો પોઈન્ટ, જો આમાં ખાલી એક પોઈન્ટ સમજવો જરૂરી નથી, એનાથી આપણે નેક્સ્ટ ક્વેશ્ચનમાં વયા જઈએ તો પણ ચાલે, પણ આપણે જવાની જરૂર નથી, આપણે થોડુંક સમજવું છે, કારણ કે આની સાથે ડિસ્ક્રિપ્ટિવ જે છે એ સમજવું ખૂબ જરૂરી બની રહે. તો એની અંદર ગુરુ ગ્રહ છે. બીજો ઓપ્શન છે કે ભાઈ ગુરુ એક પરિભ્રમણ, એક દિવસનો પરિભ્રમણ જે છે એ 12 વર્ષમાં પૂર્ણ કરે. ગુરુ જે છે એ પરિભ્રમણ એટલે એક જ જગ્યાએ પરિભ્રમણ કરે, એને પરિભ્રમણ કહેવાય. જો મેં તમને કીધું હમણાં પહેલા શુક્રમાં તમને સમજાયું પરિભ્રમણ ને પરિક્રમણ ખૂબ જરૂરી છે. તો ગુરુ એક પરિભ્રમણ કરતા 12 વર્ષમાં પૂર્ણ કરે છે. મિત્રો એ ખાસ જોવા જઈએ તો સૌથી પહેલા તો ગુરુનો વ્યાસ કિમીમાં જોવા જઈએ તો 1,42,800, 1,42,800 કિલોમીટરનો એનો વ્યાસ છે, અને જે શું કહેવાય સૌથી મોટો ગ્રહ કહેવામાં આવે છે. સૌથી મોટો ગ્રહ એટલે ગુરુ માનવામાં આવે છે. હા, એના પછી જોવા જઈએ ગુરુને, આ ગુરુ છે એને પરિભ્રમણ એટલે પોતાની ધરી પર ફરતા મિત્રો માત્ર ને માત્ર 9.9 કલાક લાગે છે, જે સૌથી ઓછો સમય છે.
તો તમે વિચાર કરો મિત્રો કે ગુરુ ગ્રહ કદમાં સૌથી મોટો છે, પણ છતાં એની ફરવાની જે સ્પીડ છે ને પોતાની ધરી ઉપર એ સૌથી વધારે છે. સૌથી વધારે એટલે કેટલી? તો કે ભાઈ 9.9 કલાકમાં એ એક આંટો ફરી જાય. આપણા પૃથ્વીને ફરતા 23.6 મિનિટ લાગે છે, બરાબર? 23 કલાક ને 6 મિનિટ. જ્યારે આ પૃથ્વીના અંદર જોવા જઈએ, પૃથ્વી કરતા ગુરુની આપણે વાત કરીએ તો 9.9 કલાકમાં ફરી જાય. તો આ બીજો ઓપ્શન તો ન જ આવે ને મિત્રો. ગુરુ એક પરિભ્રમણ કરતા 12 વર્ષ પૂરું કરે. તો અહીંયા આપણે થોડુંક સુધારો કરવાની જરૂર છે. સુધારો કરવાની શું જરૂર છે એ આપણે સુધારીએ થોડુંક. તો પરિભ્રમણ કરતા એને 9.9 કલાક લાગે છે, જે સૌથી ઓછો સમય છે. અને પરિક્રમણ મિત્રો યાદ રાખજો, પરિક્રમણ એટલે સૂર્યની ફરતે ફરવું, એમાં એને 12 વર્ષનો સમયગાળો લાગે છે. તો અહીંયા વિકલ્પમાં થોડીક મિસ્ટેક હતી એટલે બીજો જવાબ તો નહીં જ આવે. શું કામ? કારણ કે અહીંયા કીધું છે પરિભ્રમણ અને ખરેખર એને સમય લાગે છે પરિક્રમણ. તો મિત્રો એના પછીના ઓપ્શનની આપણે સાથે ચર્ચા કરી લઈએ તો ગુરુ ક્રમમાં પાંચમા ક્રમે આવે છે. કેટલામાં ક્રમે? પાંચમા ક્રમે. જ્યારે વિકલ્પમાં શું કીધું? જો મંગળ સૂર્યથી ચોથે આવેલો છે. મંગળની વાત કરીએ તો મંગળ સૂર્યથી ચોથે આવેલો છે. તો મંગળ સૂર્યથી ચોથે નથી આવ્યો ભાઈ. મંગળની વાત કરીએ તો મંગળ અહીંયા મિસ્ટેક છે થોડીક, અહીંયા ગુરુ લખવાને બદલે અહીંયા જે છે એ મંગળ ગ્રહની વાત છે. એટલે મંગળ જે છે એ ક્રમમાં જોવા જઈએ તો ચોથા ક્રમે નથી, પાંચમા ક્રમે. કઈ રીતે? જો આ પહેલો ક્રમ, આ બીજો ક્રમ, આ ત્રીજો ક્રમ અને આ ચોથો ક્રમ. તો અહીંયા મિત્રો જે છે એ વિકલ્પમાં થોડીક મિસ્ટેક હોય એવું લાગે છે, એટલે આમાં જવાબ જે છે એ ઓપ્શન સી પણ આવી શકે છે અને ઓપ્શન એ પણ આવી શકે છે. તો આમાં એવી સંભાવના હોઈ શકે કે અહીંયા જે છે એ પરિભ્રમણ છે ત્યાં પરિક્રમણ લખેલું હોઈ શકે છે, એવી સંભાવના છે, અથવા તો પ્રિન્ટ મિસ્ટેક હોઈ શકે છે, અથવા તો આ જે ચોથો ક્રમ છે આ ચોથા ક્રમની જગ્યાએ જે છે અહીંયા 5 લખેલું હોય તો પણ જે છે એ જવાબ માત્ર એ આવશે. પણ આપણે સમજૂતીથી મતલબ છે તો આપણે સમજ્યા એ પ્રમાણે બધો ડેટા જે છે એ મળેલો છે. અથવા તો અહીંયા જે મંગળ ગ્રહ છે ત્યાં એના બદલે ગુરુ ગ્રહ પણ હોઈ શકે છે. એટલે ગુરુ ગ્રહ તમે જોવા જાઓ તો અહીંયા જે છે કેટલામો ક્રમ ધરાવે છે? પાંચમો ક્રમ ધરાવે છે. પણ મંગળ ગ્રહ તો જે છે અહીંયા ચોથો ક્રમ ધરાવે છે. એના પછીના આગળના ક્વેશ્ચનની વાત કરીએ તો નીચેના પૈકી કયા બે ગ્રહો સિવાય બાકીના ગ્રહો પશ્ચિમથી પૂર્વ દિશામાં પરિભ્રમણ કરે છે? મિત્રો હમણાં જ આપણે બીજા પ્રશ્નમાં ચર્ચા કરી હતી, તો એમાંથી કયા બે ગ્રહો એવા છે કે જે પૂર્વ દિશા, પૂર્વથી પશ્ચિમ દિશામાં પરિભ્રમણ કરે છે? તો પરિભ્રમણની વાત કરીએ, આમાં તમને સીધો જવાબ આપવો જોઈએ મિત્રો. ફટાફટ જે છે કોમેન્ટમાં જવાબ આપજો મને. તો જવાબની અંદર તમને ખબર જ છે શુક્ર અને યુરેનસ આવશે, કારણ કે આની પહેલાના ડેટામાં આપણે જોઈ ગયા. તો લાસ્ટ ડેટામાં સીધા વયા જઈએ તો શુક્ર અને યુરેનસ જે છે એ શું કરે છે? તો કે ભાઈ એની જે દિશા છે ફરવાની, ધરીભ્રમણ કરવાની, એ પૂર્વથી પશ્ચિમ દિશામાં છે. એના પછીના ક્વેશ્ચનમાં જઈએ આપણે. તો મિત્રો, અગત્યનો પ્રશ્ન, અગત્યનો પ્રશ્ન એટલે કયો? તો કે ભાઈ, અગત્યનો પ્રશ્ન એટલે કે પાંચમો પ્રશ્ન, સૌરમંડળનો કયો ગ્રહ પશ્ચિમમાં સૂર્યોદય અનુભવે છે? મિત્રો, પશ્ચિમમાં સૂર્યોદય અનુભવે છે, તો આ પણ તમને ખબર હોવી જોઈએ, કારણ કે આપણે હમણાં જોઈ ગયા, પૂર્વથી પશ્ચિમ દિશામાં જે ગ્રહ ફરતો હોય ને એનો સૂર્યોદયનો સમય, મતલબ કે સૂર્યોદય ક્યાંથી થતો હોય? તો પશ્ચિમ દિશામાંથી થતો હોય. તો યુરેનસ અને શુક્ર આવે છે, તો આપણને ખબર જ છે આમાં યુરેનસ તો ઓપ્શન છે નહીં, તો શુક્ર છે અને શુક્રની સાથે જો અહીં યુરેનસ મૂકવું હોય તો યુરેનસ પણ મૂકી શકાય છે. તો આ બંને ગ્રહ જે છે એ શું છે મિત્રો? જવાબ આવી શકે છે શુક્ર અને યુરેનસ. શુક્ર અને યુરેનસ જે છે એ બંને ગ્રહોનો સૂર્યોદયનો સમયગાળાની વાત કરીએ તો કઈ બાજુ છે? તો કે ભાઈ, પશ્ચિમ દિશામાં સૂર્યોદય થાય છે. મિત્રો, અહીંયા આપણે પાંચ પ્રશ્નો, માત્ર પાંચ નહીં પણ એની સાથે જોડાયેલા બીજા નાના મોટા ક્વેશ્ચનને પણ આપણે કવર કર્યા છે. તો અહીંયા આપણે પાંચ ક્વેશ્ચનનો વ્યવસ્થિત રીતે અભ્યાસ કર્યો છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે હજી બીજા પાંચ ક્વેશ્ચનનો અભ્યાસ કરીશું. અભ્યાસ જે છે એ આપણે થોડોક ડિટેલ્સમાં કરવો છે, સમજાઈ જાય એ રીતે કરવો છે, અને એક ક્વેશ્ચનની હારે આપણે એવા પ્રયત્ન હશે કે 2 થી 3 પ્રશ્નો બીજા પણ કવર થઈ શકે. તો મળીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. Have a nice day.